ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોવું છે શારીરિક ખામીઓ, જેને તમે ડોક્ટરી કહો છો. આ ડોક્ટરી વિશે જોવું છે કે ભાઈ કેવી કેવી ખામીઓ હોય તો ડોક્ટરીમાં તમે અનક્વોલિફાય થઈ શકો છો. જો પહેલા ચોખવટ કરી દઉં છું, આ ડોક્ટરી છે એ ડોક્ટરીની અંદર ક્યાંય મૂંઝાવા જેવું નથી. તમે જો ગ્રાઉન્ડની અંદર પાસ થાવ તો ડોક્ટરીમાં ક્યાંય મૂંઝાતા નહીં. ડોક્ટરી એવી છે કે અમુક અમુક ડોક્ટરી એવી છે કે એની અંદર જો તમે એ ખામી ધરાવતા હોય તો તમારથી પહેલા તો આ ગ્રાઉન્ડ જ ના થાય, બરાબર? જુઓ, આપણને જે નોટિફિકેશન આપેલી છે 2022ની જે નોટિફિકેશન આપેલી છે એની અંદર 7મા નંબર ઉપર આપેલું છે અને 7મા નંબર ઉપર પહેલા નંબર ઉપર આપેલું છે કે ઉમેદવાર નીચે મુજબની શારીરિક ખામીઓ ધરાવતા હોય તો તેઓને શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે, બરાબર? કેવી કેવી ખામીઓ? તો કે ભાઈ પહેલી નોકની, બરાબર? નોકની એટલે કે અંદર કે બહાર તરફ વળેલા પગ. જો અહીંયા ફોટો તમને આપ્યો છે, પગ જે છે એ તમારા આવી રીતે બહારની તરફ અથવા તો અંદરની તરફ આવી રીતે પગ વળેલા હોય તો આ તમારી નોકની ખામી ગણાય, બરાબર? હવે તમે જુઓ તો અહીંયા નોકની ખામી ગણાય. આવી રીતના પગ હોય એનાથી ગ્રાઉન્ડ થાય ખરું? એ પોતે જ ગ્રાઉન્ડ ના કરતા હોય એટલે મૂંઝાવાની જરૂર નથી. બીજી પીસીજન ચેસ્ટ, બરાબર? Pigeon chest. Pigeon chest કોને કહેવાય? તો કે ભાઈ વધારે બહાર અથવા અંદરની તરફ છાતી. જો અહીંયા ફોટો આપ્યો છે, તમારી છાતી છે એ નોર્મલ હોય એના કરતા વધારે બહાર આવી ગયેલી હોય અથવા તો વધારે પડતી અંદર જતી રહેલી હોય આ રીતે, તો એ તમારી ખામી છાતીની ખામી એટલે કે પિજિયન ચેસ્ટ ગણાય, બરાબર? પછી ત્રીજી ખામી આપી છે સ્કિવન્ટ આઈ. આઈ એટલે આંખ, બરાબર? તો આંખની ખામી છે. આંખની ખામી શું આપી? આંખો જે છે એ તમારી અંદર અથવા તો બહાર હોય. આંખો જે છે, આ આંખોની કીકી છે, કીકી આમ અંદરની તરફ બંને જતી રહેલી હોય અથવા તો બહારની તરફ આવતી રહેલી હોય આવી રીતે, બરાબર? તો એ આંખની ખામી ગણાશે. પછી ચોથી ખામી ફ્લેટ ફીટ, પગની ખામી. જો અહીંયા ચિત્ર પણ તમને આપ્યું છે અને સમજાવું છું. પગનું તળિયું ફ્લેટ હોય, બરાબર? એટલે કે પગ જે છે એ પગનું તળિયું તમે જુઓ તો સહેજ અહીંથી જગ્યા હોય, બરાબર? આપણા પગના તળિયે સહેજ જગ્યા હોય છે, ખાડા જેવું હોય, એ ના હોય. અને તમારા પગ જે છે આવી રીતે ફ્લેટ એટલે કે સીધો પગ હોય, આંગળા પાની અને વચ્ચેનો ભાગ સીધો આવી રીતે હોય તો એ ફ્લેટ ફીટ કહેવાય, બરાબર? શું કહેવાય? ફ્લેટ ફીટની ખામી કહેવાય. તો આ ફ્લેટ ફીટની ખામી આવી રીતે હોય તો અનક્વોલિફાય થઈ શકો. આ પણ તમે જુઓ, આવી રીતનો પગ હોય તો એ ગ્રાઉન્ડ જ ના કરતા હોય. ત્યારબાદ છે વેરિકોઝ વેન્સ, એટલે કે અતિ ફૂલેલી નસો. હવે અતિ ફૂલેલી નસો હોય, બરાબર, જુઓ અહીંયા ફોટાની અંદર, તો એ વેરિકોઝ વેન્સ કહેવાય, એટલે એ ખામી જે છે એ કહેવાય. પણ મિત્રો આ ખામી ક્યાંય નડતી નથી, બરાબર. વેરિકોઝ વેન્સ અતિ ફૂલેલી નસો ક્યાંય નડતી નથી, કારણ કે બધાને ખ્યાલ હોય, વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય, બરાબર, તૈયારી કરતા હોય એટલે એની જે નસો છે એ ફૂલે ફૂલે ને ફૂલે, બરાબર, એટલે આ ક્યાંય આડું નહીં આવે. હેમર ટોચ કોને કહેવાય? કે પગની આંગળીઓની ખામી, બરાબર. પગની આંગળીઓ એકાબીજાની ઉપર આંગળીઓ ચડી ગયેલી છે, પગની આંગળીઓ આવી રીતે ઉપર તરફ વળેલી છે, આવી રીતે નીચે તરફ આંગળીઓ વળેલી છે, અથવા ક્યાંય બહાર નીકળેલું છે. આજે આપણે સામાન્ય રહેવું જોઈએ એને બદલે આવી રીતે કંઈ બહાર નીકળેલો છે ભાગ, તો એને કહેવાય છે હેમર ટોચ, એટલે પગની આંગળીઓની ખામી. અહીંયા ફોટો તમે જોઈ શકો છો, બરાબર. આ પણ મિત્રો તમને કાંઈ ડોક્ટરીમાં એટલું બધું નડતું નથી, પણ મારે તમને સમજાવવું એ મારી ફરજ છે, એટલે હું તમને સમજાવી રહ્યો છું. પછી ફ્રેક્ચર્ડ લિમ્બ, કોઈ પણ જાતનું હાડકાનું ફ્રેક્ચર, હાડકાનું ફ્રેક્ચર થયેલું હોય તો તમે ગ્રાઉન્ડ કરી શકો ખરા? બેસી ન શકીએ તો પછી બીજી વાત ક્યાં રહી, બરાબર. પછી ડિકેડ ટીથ, સડેલા દાંત, તમારા દાંત છે એ સડેલા હશે, આ પણ ક્યાંય નડતું નથી, એવું કાંઈ આની ડોક્ટરી એટલી બધી હોતી નથી, તમને આ ક્યાંય આમાં કાઢવામાં આવતા નથી, બરાબર. એટલે સડેલા દાંત આ રીતના હોય તો એ ખામી આપણને નોટિફિકેશનમાં દર્શાવેલી છે. પછી નવમું છે કલર બ્લાઇન્ડનેસ, રંગની ખામી. તમને આ દુધિયા પેન જે છે એ બતાવી અને તમને કાળો કલર દેખાય, બરાબર. જુઓ અહીંયા આપેલું છે, આપણે કલરો બતાવેલા છે ખાલી. તમને આ દુધિયા પેન બતાવીને તમને કાળી પેન દેખાય, તમને લાલ પેન બતાવીને કાળી દેખાય, તો એ તમારે કલરની એટલે કે રંગની ખામી કહેવાય, જેને કહેવાય કલર બ્લાઇન્ડનેસ, બરાબર. આ પ્રકારની ખામી જે છે એ મિત્રો દર્શાવેલી છે. અને 10મા નંબરની છે કોમ્યુનિકેબલ સ્કિન ડિસીઝ, બરાબર, એટલે કે ચામડીની ખામી, ચામડીનો રોગ સામાન્ય રીતે કહી શકાય. અહીંયા જુઓ ઘણા બધા આપણે દર્શાવ્યા છે. આ રીતની કઈ જો ચામડીની તમને ખામી હશે તો ડિસ્ક્વોલિફાય થઈ શકો, પણ આવું કાંઈ લક્ષમાં લેવામાં આવતું નથી. અત્યારે વિજ્ઞાન ઘણું બધું આગળ વધી ગયું છે, આવું કાંઈ તમને હોય જ નહીં. અત્યાર સુધીમાં તો તમે દવા લઈ જ લીધી હોય ને તમે સારા પણ થઈ ગયેલા હો, બરાબર. ત્યારબાદ સેપમેન્સ કહેવાય. શું કહેવાય? સેપમેન્સ. આ સેપમેન્સ એટલે શું? તો કે એસ, એસ એટલે સાયકોલોજીકલ એટલે કે માનસિક બીમારી જેને કહેવાય, જેને મગજના અસ્થિર કહેવાય. જો તમે માનસિક રીતે અસ્થિર હશો, બરાબર, માનસિક રીતે આપણે એને કહેવાય ને કે ગાંડપણ, ગાંડા, બરાબર, તો આવા જે વિદ્યાર્થીઓ છે એને લેવામાં આવે નહીં. આ પણ મિત્રો આવા પણ હોય તો આપણે તૈયારી કરતા હોઈએ નહીં, બરાબર. પછી એચ, એચ એટલે હિયરિંગ. હિયરિંગ એટલે સાંભળવામાં તકલીફ, એટલે આપણે જેને બહેરાશ કહીએ છીએ. સાંભળવામાં જો તકલીફ હોય તો મિત્રો આ એક પ્રકારની ખામી ગણાય છે. એ, બરાબર, એ એટલે એપેન્ડેજ, વધતું હાડકું, આપણે જેને એપેન્ડિક્સ કહીએ છીએ અથવા એપેન્ડી કહીએ. તો આ જે એપેન્ડી છે, બરાબર, એને આપણે અહીંયા વિજ્ઞાનની ભાષામાં એપેન્ડેજ કહેવાય. તો એપેન્ડેજ વધેલું હાડકું, એટલે કે માણસ છે એને પહેલા પૂંછડું હતું એવું વિજ્ઞાન કહે છે. તો એ પૂંછડું વધે એટલે એ હાડકું વધે એને એપેન્ડેજ કહેવાય. અને આ જો ખામી હોય તો એ ખામી ગણાય, પણ એવી ખામી આપણે રહેવા દીધી હોય ને, એપેન્ડેજ થઈ હોય તરત જ આપણે એનો ઈલાજ કરાવી દીધેલો હોય, બરાબર. પછી physical capacity for normal work એટલે શું ભાઈ? કે physical capacity for normal work, forest ગાર્ડનું જે તમને કામ કરાવવાનું છે એ કામ કરવા માટે તમે ફિઝિકલ રીતે અયોગ્ય છો, તમે કામ કરી શકો એમ નથી, તો આ તમારે એક પ્રકારનું શું કહેવાય? ખામી કહેવાય. ડોક્ટરની અંદર ખામી ગણાશે. સામાન્ય વર્ક જે છે, સામાન્ય કાર્ય છે એ તમે કરવા માટે સક્ષમ હોવા જોઈએ. અને ઈ એટલે આઈસાઇટ. આઈસાઇટ એટલે આંખની કીકીની ખામી. આંખની કીકીઓ છે, બરાબર, એ કીકી છે આંખની, એ કીકીની અંદર કંઈક ખામી હોય, જો અહીંયા દર્શાવેલી છે એની કલરની ને ઘણી બધી ખામી હોય, તો આ રીતે જો આંખની કીકીની અંદર, સામાન્ય કીકીની અંદર જો ખામીઓ કઈ હશે, બરાબર, તો એ શું ગણાશે? આઈસાઇટ ગણાશે. આ એક પ્રકારની ખામી ગણાશે. આઈ એટલે મતલબ કે સામાન્ય વ્યવસાયિક કાર્ય કરવા માટે ઉપર દર્શાવેલ દરેક ક્રિયાઓ માટે બધી રીતે સંપૂર્ણ રીતે અયોગ્ય હોવો જોઈએ. અયોગ્ય નહીં, યોગ્ય હોવો જોઈએ, બરાબર. શું હોવો જોઈએ? યોગ્ય હોવો જોઈએ. આ જે કઈ તમને બધું દર્શાવ્યું છે, બરાબર, એમાંથી કઈ ખામી ન હોવી જોઈએ અને કાર્ય એટલે કે કામ કરવા માટે તમે યોગ્ય હોવા જોઈએ એમ આ છેલ્લું કે છે.
હજી કહું છું મિત્રો, આ ખામીઓ જે છે એમાં મૂંઝાવાની જરૂર નથી. એટલી બધી ડોક્ટરી કાંઈ હાર્ડ આવતી નથી, એમાં કોઈને કાઢતા નથી. અને અમુક ડોક્ટરી છે, બરાબર, છાતી છે, પગ છે, ફ્લેટ ફીટ છે, આવું જો હોય તો મિત્રો તમે ગ્રાઉન્ડ જ કરી શકવાના નથી, એટલે એ કાંઈ તકલીફ નથી. એટલે અહીંયા કોઈએ મૂંઝાવાની જરૂર નથી. પણ મિત્રો કદાચ જો આવું તમારી સાથે થયું તો મિત્રો આપણને 2022ની નોટિફિકેશનમાં આપેલું છે, એટલે આપણને મિત્રો ત્યાં ખોટું લાગવું જોઈએ નહીં કે મને આની અંદર ડોક્ટરીમાં આવી રીતે કાઢ્યો, તો આપણને પહેલેથી જ આપેલું છે, આપણે એની અંદર સુધારો લાવવો પડે. વિજ્ઞાન ખૂબ આગળ વધી ગયું, આમાંથી કોઈ પણ ખામી તમારે હોય એટલે વિજ્ઞાન ખૂબ આગળ વધી ગયું કે સોલ્યુશન એનું કરી જ દીધું હોય અત્યાર સુધીમાં. તો મિત્રો અહીં સુધી રાખીએ છીએ. આ હતી તમારી ડોક્ટરી અથવા તો શારીરિક ખામી.